Hello students, તો એના પછીના ટોપિક વિશે આપણે ચર્ચા કરીએ, એટલે કે કુલંબનો નિયમ તમે જે ભણી લીધા એના પછીના એક નાનકડો એવો એક ટોપિક છે જેની આપણે ચર્ચા કરીએ. તો એ ટોપિકનું નામ છે કે ઘણા બધા વિદ્યુત ભારો વચ્ચે લાગતા બળ, અને એને કહેવામાં આવે છે સંપાતપણાનો સિદ્ધાંત. બરાબર, જોઈએ સૌથી પહેલા સંપાતપણાનો સિદ્ધાંત છે શું? તો સંપાતપણાનો સિદ્ધાંત છે કે જ્યારે કોઈ એક વિદ્યુત ભાર પર એક કરતાં વધારે કુલંબ બળો લાગતા હોય, જેમ મેં તમને હમણાં કીધું હતું કે કુલંબિયન જે ફોર્સ છે એ બધા બળો જે છે એ કયા, તો કે માત્ર ને માત્ર બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે જ લાગે. પરંતુ મારી પાસે બે કરતાં વધારે વિદ્યુત ભારોનું તંત્ર હોય અને ત્યારે એક પર્ટિક્યુલર વિદ્યુત ભાર ઉપર લાગતું બળ શોધવું હોય તો કેવી રીતે શોધાય? તો એનો આન્સર છે તમારો આ સંપાતપણાનો સિદ્ધાંત. બરાબર, લાગતા હોય ત્યારે પરિણામી કુલંબ બળ એ દરેક સ્વતંત્ર બળના સદિશ સરવાળા જેટલું હોય છે. સર નિયમ તો બરાબર છે, તમે આટલો સરસ બોલી પણ ગયા, પણ હજી ખબર ના પડી કે આમાં કવિ શું કહેવા માગે જ ને એ. હે, તો જો જોઈએ આપણે શું કહેવા માગે છે. સૌથી પહેલા તમારી પાસે કોઈ એક કાર્ટેશિયન સિસ્ટમ છે. એ કાર્ટેશિયન સિસ્ટમમાં વિથ રિસ્પેક્ટ ટુ ઓરિજિન એટલે કે ઉદ્ગમ બિંદુની સાપેક્ષે આર વન અંતરે ક્યુ વન વિદ્યુતભાર પડેલો છે, આર ટુ જેટલા અંતરે ક્યુ ટુ વિદ્યુતભાર અને આર થ્રી માટે ક્યુ થ્રી અને આર ફોર જેટલા અંતરે ક્યુ ફોર વિદ્યુતભાર રહેલો છે. That means કે મારી પાસે ચાર વિદ્યુતભારોનું તંત્ર છે. જે મેં તમને હમણાં કીધું એમ કે બે વિદ્યુતભારો કરતા જો મારી પાસે વધારે વિદ્યુતભારો છે તો એ વિદ્યુતભારો વચ્ચે લાગતું વિદ્યુતીય બળ હું કેવી રીતે શોધીશ? તો કે એના માટે હવે આપણે એવું નક્કી કરીએ કે આના માટે ચાર વિદ્યુતભારો છે. બોલો, આ આપણે એવું નક્કી કરીએ કે બીજા વિદ્યુતભારો ઉપર લાગતું બળ જે છે એ કેટલું છે ને એ મારે મેળવવું છે. એનો મતલબ કે આ જે વિદ્યુતભાર છે, આ જે બીજા નંબરનો વિદ્યુતભાર છે, આ બીજા વિદ્યુતભાર ઉપર લાગતું બળ એફ ટુ કેટલું છે ને આ વસ્તુ મેળવવી છે. હવે આના માટે તમે મને એક સિમ્પલ વસ્તુનો આન્સર આપી દો કે બીજા વિદ્યુતભાર ઉપર કેટલા વિદ્યુતભારો બળ લગાડતા હશે? તો કે સર એ અમને ખબર પડે કે ભાઈ બીજો એક વિદ્યુતભાર છે, દાખલા તરીકે તમે ચાર મિત્રો જે છે બરાબર એ ઘરમાં જો બરાબર, અને બધાના હાથમાં પીલો એટલે કે પેલું તકિયો કે ઓશીકું આવી ગયું બરાબર, અને ભૂલ ભૂલમાં જો લાઇટ જતી રહી તો શું થાય? શું થાય ખબર પડે ને હું શું સમજાવવા માંગુ છું? અને એમાંય જો તમે ત્રણ જણા ભેગા મળી જાઓ તો એક જણાની કેવી ગંદી હાલત થાય. પણ એ જે એક જણો છે, તમારો એક મિત્ર છે બરાબર, એ એટલો બધો બુદ્ધિ વગરનો નહીં કે ખૂણામાં ઊભા રહીને પોતાની પોતાની જાતને દે ઠોક મારે રાખશે. ખબર પડે છે હું શું સમજાવું છું? હું એવું સમજાવવા માંગુ છું કે જે બીજા વિદ્યુતભાર ઉપર લાગતું બળ છે એ પહેલાને કારણે, ત્રીજાને કારણે, ચોથાને કારણે હશે, પણ બીજો વિદ્યુતભાર ક્યારેય પોતાની પોતાની પર બળ નહીં લગાડે ગાઈસ.
ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી. તો મને એક વાતનો સિમ્પલ જવાબ આપો કે બીજા વિદ્યુત ભાર ઉપર લાગતું બળ, બીજા વિદ્યુત ભાર પર લાગતું બળ એફ ટુ જે છે એ કેટલું હશે? કોણ કોણ લગાડશે? તો કે બીજા ઉપર પહેલો પર વડે, બીજા ઉપર ત્રીજો પર વડે અને પ્લસ બીજા ઉપર ચોથો વિદ્યુત ભાર બળ લગાડશે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. અને જો એક વસ્તુ આ તમને ખબર પડી ગઈ હોય તો ઓબ્વિયસ છે કે બળો બધે બધા સદિશ ભૌતિક રાશિ છે, તો એના ઉપર વેક્ટર સાઇન થવી જોઈએ. અને જો આટલી વસ્તુ સમજાઈ ગઈ તો બસ હવે તો તમારો કુલમનો નિયમ થઈ ગયો. આ તો ચાર વિદ્યુત ભાર હતા એટલે પ્રોબ્લેમ થતો હતો ને ભાઈ, હે અહીંયા અહીંયા એક બે ત્રણ ચાર, ચાર વિદ્યુત ભારો હતા એટલે પ્રોબ્લેમ થતો હતો ને. પણ હવે તો તમારી પાસે જુઓ એફ ટુ વન, તો કે હા સર એ આવડે કે Q two Q one upon R two minus R one અને આર વન ટુ વનનો કેપ. એફ ટુ થ્રી તો એ પણ આવડે. તો હવે આ કુલમના નિયમની જેમ જ બાકીનું લખી નાખવાનું છે. જુઓ બહુ સિમ્પલ થઈ ગયું. એના માટે કોઈ તમારે બીજું રોકેટ સાયન્સ, અરે રે અહીંયા ઓકે, એના માટે તમારે બીજું કોઈ રોકેટ સાયન્સ જે છે એ તમારે જોવા નથી. સીધું સિમ્પલ ઇક્વેશન બનશે કે એફ ટુ નહીં દેખાય, નહીં દેખાય. ઓકે, આપણે લઈએ આજ અને એના માટે લખીએ આપણે F two is equal to, બોલ એફ ટુ વનની માટે શું લખીશ? તો કે K Q two Q one upon mod of શું લખીશ? આર ટુ માઇનસ આર વનનો સ્ક્વેર, અહીંયા લખીશ આર ટુ વનનો કેપ. ચલ પછી શું લખીશ આગળ? કે શું આવશે? Two three K Q two Q three upon શું આવશે? Mod of R two minus R થ્રીનો square, શું લખાશે? R two three cap plus શું લખાશે? એફ ટુ ફોર, તો બસ K Q two Q four upon શું આવશે? આર ટુ માઇનસ આર ફોરનો square R two four cap. ચલો ડન. તો આટલો હતો તમારો સંપાતપણાનો સિદ્ધાંત ગાઈસ. આમાં બીજું કશું વધારાનું ભણવાનું નથી, બરાબર? માત્ર એક કરતાં વધારે વિદ્યુત ભારોના તંત્ર છે તો એના માટે તમે કઈ રીતે કુલમનો નિયમ એપ્લાય કરી શકો, બસ એની બેઝિક એવી માહિતી હતી. ચલો done, thank you so much guys.